નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત સાથે હું છું મુસ્કાન. આપણને ફરવાનો બહુ જ શોખ હોય છે અને જો ફરવા માટે આપણું મનપસંદ સ્થળ આપણે મળી જાય તો આપણે કેટલા ખુશ થઈ જતા હોઈએ છીએ. જી હા, આજે Buletin India તમને એવા ઘણા સ્થળો બતાવશે જે સ્થળો એ પ્રવાસનનું કેન્દ્ર છે, જે લોકો એ સ્થળે જઈને મનમોહક થઈ જાય છે કે અરે રે, આટલું સારું સ્થળ અને આપણા ગુજરાતમાં. જી હા, હું એક એવા સ્થળની વાત કરી રહી છું જે સ્થળની મુલાકાત જો તમે લેશો તો તમે એ સ્થળ પર વારંવાર જવાનું ઈચ્છશો. હું વાત કરી રહી છું કચ્છની. તો કચ્છ એક એવો જિલ્લો છે કે જ્યાં લોકો વધુ જવાનું પસંદ કરતા હોઈએ છે, જ્યાં અલગ અલગ ઉંમરની વ્યક્તિઓની પસંદગીને પ્રાધાન્ય પણ મળી રહે છે. સમગ્ર ગુજરાતને 1600 કિલોમીટરનો દરિયો કિનારો મળ્યો છે, જેમાં માત્ર કચ્છને જ 360 કિલોમીટરનો દરિયા કિનારો મળ્યો છે. નવાઈ લાગે છે ને સાંભળીને? એટલું જ નહીં, કચ્છની મુલાકાત લેનાર વ્યક્તિને રણ, દરિયા કિનારો, કલા, ભાતીગળ અને ઐતિહાસિક ઇમારતોથી લઈને અનેક એવી વસ્તુઓ છે, એવી બાબતો છે જે જોવા માટે ઓપ્શન મળી રહેશે. ઠંડીની ઋતુ તો કચ્છનું ટુરિઝમ સાતમા આસમાને ખીલી ઉઠી છે, એટલે કે જે પ્રકૃતિ છે તે સોળે કળાએ ખીલી ઉઠે છે.
કચ્છના ફરવાલાયક સ્થળો. પ્રવાસીઓમાં આકર્ષક માંડવી બીચ, સ્વામિનારાયણ મંદિરનું આગવું મહત્વ, બ્રિટિશ શાસન સમયનો વિજય વિલાસ પેલેસ, શિવનું કોટેશ્વર મંદિર. કચ્છમાં ફરવાલાયક બે બીચ છે, એક માંડવી અને બીજું પિંગલેશ્વર. બંને ગુજરાતના પ્રખ્યાત બીચ છે. કચ્છના બંને બીચ પ્રવાસીઓને આકર્ષે છે. પિંગલેશ્વર કચ્છથી 100 કિલોમીટર દૂર આવેલું છે, તો માંડવીનો બીચ પણ પ્રવાસીઓના હોલિડે પેકેજમાં સામેલ જ હોય છે. આ ઉપરાંત કોટેશ્વરનું બીચ પણ ફેમસ છે, જ્યાં કોટેશ્વર શિવલિંગનું મંદિર આવેલું છે.
કચ્છના માંડવી બીચનો સમાવેશ સમગ્ર ગુજરાતના બીચમાં કરવામાં આવે છે. માંડવી બીચને કાશી વિશ્વનાથ બીચ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બીચ માંડવી નજીક આવેલો છે. માંડવી બીચ રેતી અને સુંદરતાના કારણે પ્રવાસીઓ માટે પસંદગીનું બીચ છે. આ સિવાય બીચ પર 20 પવનચક્કીઓ આવેલી છે, જે પ્રવાસીઓને આકર્ષે છે. આ બીચ નજીકમાં આવેલો છે બ્રિટિશ શાસનમાં બનાવેલો વિજય વિલાસ પેલેસ, જેનો જોવાલાયકમાં સમાવેશ થાય છે. તો બીજી બાજુ સ્વામિનારાયણ મંદિર પણ ખૂબ જ મહત્વ ધરાવે છે. ઐતિહાસિક સ્થળો પર એક નજર. જેસલ તોરલની સમાધિ, લખપતનો કિલ્લો, આઈના મહેલ, પ્રાગ મહેલ, સૌથી જૂનું મ્યુઝિયમ. કચ્છમાં આવેલો માતાનો મઢ એટલે કે આશાપુરા માતાના મંદિરની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. માતાના મઢને પવિત્ર હિન્દુ તીર્થધામ માનવામાં આવે છે. તો કચ્છમાં આવેલી ફેમસ જેસલ તોરલની સમાધિ પણ જોવાલાયક છે. ઐતિહાસિક સ્થળોની વાત કરીએ તો લખપતનો કિલ્લો અને ભુજમાં આવેલ આયના મહેલ અને પ્રાગ મહેલની પ્રવાસીઓએ મુલાકાત લેવાનું ન ચૂકવું જોઈએ. તો બીજી બાજુ 5000 વર્ષ જૂની સભ્યતા વિશે જાણવા માંગતા હો તો ધોળાવીરાની મુલાકાત લેવી જોઈએ. કચ્છના ખડિયરમાં સ્થિત આ ઐતિહાસિક સ્થાન હડપ્પા સંસ્કૃતિમાં મહત્વનું સ્થાન ધરાવતું હતું. કહેવામાં આવે છે કે આ સ્થાન કુબેરપતિઓનું મહાનગર હતું.
હડપ્પન યુગમાં વિકસેલા ધોળાવીરા શહેરના પુરાતન સ્થળને ધોળાવીરાને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું છે. તો ધોળાવીરાએ ગુજરાતમાં ચોથી અને ભારતની 40મી હેરિટેજ સાઇટ બન્યું છે. આ સાથે હેરિટેજ સાઇટ તરીકે દરજ્જો મેળવનારી ભારતની પ્રાચીન સિંધુ ખીણ સંસ્કૃતિનું પ્રથમ આ સ્થળ છે.
ધોળાવીરાનો પરિચય. હડપ્પન સંસ્કૃતિનું સૌથી મોટું ખોદકામ, 4500 વર્ષથી પણ જૂનું ખોદકામ. સુઆયોજિત જળ સંરક્ષણ પ્રણાલી. ધોળાવીરા પાસે બે મોસમી વહેણ, ઉત્તરમાં માનસર, દક્ષિણમાં મનહર. ધોળાવીરા એ હડપ્પન સંસ્કૃતિના બે સૌથી મોટા નોંધપાત્ર ખોદકામમાંથી એક છે, જે 4500 વર્ષથી પણ જૂનું છે. અન્ય સાઇટ લોથલ પ્રમાણમાં જાણીતી અને સરળથી પહોંચી શકાય તેવી છે. ધોળાવીરા એ કચ્છના રણમાં સ્થિત હડપ્પન માનસની એક અનોખી સમજની દેન છે, જેમાં વિશ્વની સૌથી પહેલી અને સુઆયોજિત જળ સંરક્ષણ પ્રણાલી છે. આ સાથે પ્રાચીન સિંધુ લિપિમાં લખેલા વિશ્વના પ્રાચીનતમ સાઇન બોર્ડ્સમાંથી એક ધોળાવીરામાં છે. ધોળાવીરાને સ્થાનિક ભાષામાં કોટડા તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ મોટો કિલ્લો છે. ધોળાવીરા ખદીર બેટના ઉત્તર પશ્ચિમ ખૂણામાં 100 હેક્ટરમાં અર્ધ શુષ્ક જમીન પર ફેલાયેલું છે. ધોળાવીરા પાસે બે મોસમી વહેણ છે, જેમાં ઉત્તરમાં માનસર અને દક્ષિણમાં મનહર વહે છે. સંસ્કૃતિની સૌથી અગત્યની શોધ. કલાકૃતિઓમાં ટેરાકોટા માટીકામ, સોના અને તાંબાના આભૂષણો, માછલી પકડવાના હૂક, કેટલાક આયાતી જહાજો. સિંધુ ખીણની સંસ્કૃતિની વિશેની સૌથી અગત્યની શોધ ધોળાવીરા સાઇટ ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ દ્વારા 1967માં કરવામાં આવી હતી, પરંતુ 1990થી જ વ્યવસ્થિત રીતે ધોળાવીરામાં ખોદકામ શરૂ કરવામાં આવ્યું છે. કલાકૃતિઓમાં ટેરાકોટા માટીકામ, માળા, સોના અને તાંબાના આભૂષણો, મણકા, માછલી પકડવાના હૂક, પ્રાણીઓની મૂર્તિ, ઓજારો, ભઠ્ઠીઓ અને કેટલાક આયાતી જહાજો કે જે મેસોપોટેમિયાથી દૂરની જમીન સાથેના વેપાર સંબંધોને સૂચવે છે. સિંધુ ખીણની લિપિમાં કોતરવામાં આવેલા 10 મોટા પથ્થર શિલાલેખો પણ મળી આવ્યા છે. સંભવત આ વિશ્વનું સૌથી પહેલું સાઇનબોર્ડ છે જે વણઉકેલ્યું છે. આ સિંધુ ખીણની સંસ્કૃતિ વિશેની સૌથી અગત્યની શોધો છે. ધોળાવીરા સાઇટની વિશેષતાઓ. મકાનોમાં ચૂનાના પથ્થરોથી બનેલી ઈંટ વપરાઈ. યુનિક ડિઝાઇન ધરાવતા દરવાજા.
ઉત્તમ વાસ્તુકલા આધારિત બનેલું સ્મશાન. પાકિસ્તાનમાં આવેલા મોહેન્જો-દડો, ગનવેરીવાલા અને હડપ્પા તેમજ ભારતના હરિયાણામાં રાખીગઢી બાદ ધોળાવીરા આઈવીસીનું પાંચમું સૌથી મોટું મહાનગર છે. આ સ્થળે એક મજબૂત કિલ્લો, મધ્ય ભાગ અને નીચેના ભાગનું શહેર છે. આ નગરના મકાનોમાં રેતીના પથ્થર કે ચૂનાના પથ્થરોની બનેલી ઈંટ વાપરવામાં આવી છે, જે અન્ય હડપ્પન સાઇટમાં કાદવની ઈંટોથી બનેલી હતી. યુનિક ડિઝાઇન ધરાવતા 9 દરવાજા, ઉત્તમ વાસ્તુકલા આધારિત બનેલું સ્મશાન, બૌદ્ધ સ્તૂપ બંધારણ જેમ બનેલા ગોળાર્ધની શોધ કરી હતી. ધોળાવીરામાંથી મનુષ્યના અવશેષો પણ મળી આવ્યા નથી. સ્મારકોમાંથી રાખ કે અસ્થિ મળ્યા નથી, પરંતુ અન્ય કિંમતી પથ્થરો અને અન્ય વસ્તુઓ મળી છે. ધોળાવીરામાં ખોદકામ કરવામાં આવ્યું હતું. ધોળાવીરા સ્થળ ઐતિહાસિક કાળ તેમજ આધુનિક યુગમાં પણ અતિક્રમણથી મુક્ત રહ્યું છે. યુનેસ્કોએ ધોળાવીરાને હેરિટેજ સાઇટમાં એટલે દરજ્જો આપ્યો છે, કારણ કે આ સાઇટ કોઈ પણ પ્રકારના અતિક્રમણથી મુક્ત રહ્યું છે. ધોળાવીરા એ દક્ષિણ એશિયાની સૌથી નોંધપાત્ર અને સારી રીતે સચવાયેલી શહેરી વસાહતોમાંથી એક છે. કચ્છનું એકમાત્ર સરકારી મ્યુઝિયમ. ગૌરવવંતું કચ્છનું મ્યુઝિયમ 1 જુલાઈ 1877ના રોજ સ્થાપના. મ્યુઝિયમમાં પુરાતન કાળના અનેક સંભારણા. કચ્છ મ્યુઝિયમ કચ્છનું એકમાત્ર સરકારી મ્યુઝિયમ છે, જેનું સંચાલન રાજ્ય સરકારના યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ હેઠળ સંગ્રહાલય ખાતા દ્વારા કરવામાં આવે છે. કચ્છની રાજધાની ભુજમાં ગુજરાતનું તથા પશ્ચિમ ભારતના સૌથી જૂના સદી વટાવી ચૂકેલા 10 મ્યુઝિયમો પૈકીનું ગૌરવવંતું કચ્છ મ્યુઝિયમ છે, જેની સ્થાપના 1 જુલાઈ 1877ના કચ્છની રીજન્સી કાઉન્સિલે કરી હતી. ફર્ગ્યુસનના હસ્તે કચ્છ મ્યુઝિયમના મૂળ ભવનની પાયાવિધિ કરવામાં આવી હતી અને તેમના નામથી ફર્ગ્યુસન મ્યુઝિયમ તરીકે પહેલાં ઓળખાતું. બાદમાં 1948માં ભારતના રજવાડાઓના